Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસ માટેની રેસીપી. વ્રત ઉપવાસ માટેની રેસીપીમાં આજે આપણે બનાવીશું ફરાળી પેટીસ. આ ફરાળી પેટીસ આપણે બજારમાં કંદોઈની દુકાને મળે તેવી જ બનાવવાના છીએ, તો તેના માટે પૂરેપૂરો વિડીયો જોજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી ફરાળી પેટીસ. વ્રતને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી પેટીસ ટેસ્ટમાં એટલી જોરદાર બને છે કે એકવાર બનાવી લેશો ને તો તમને આ પેટીસ વારંવાર બનાવવાનું મન થશે અને એક પેટીસ કે બે પેટીસ ખાઈ લો ને તો તમને આખા દિવસની એનર્જી મળી રહે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી ફરાળી પેટીસ. ફરાળી પેટીસ માટેનું સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવીશું. તેના માટે એક બાઉલમાં મેં પોણી વાટકી સિંગદાણાનો ભૂકો, શેકેલા સિંગદાણા છે, અને અડધી વાટકી નાળિયેરનો પાવડર અને 1 ટેબલ સ્પૂન વરિયાળીને અધકચરી વાટીને એડ કરી દીધી છે. હવે આપણે બીજા વસ્તુઓ એડ કરીએ. 2 ટેબલ સ્પૂન કાજુના નાના ટુકડા કરીને એડ કરી દઈએ. 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. 1 ટેબલ સ્પૂન કોથમરીને મેં અધકચરી વાટી લીધી છે, તેને પણ એડ કરી દઈએ. હવે એડ કરી દઈએ 3 ટેબલ સ્પૂન સમારેલી કોથમરી. સ્વાદ પ્રમાણે આપણે ઉમેરીશું ફરાળી મીઠું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. જો તમે ફરાળમાં ધાણા જીરું ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો અને કોથમરી પણ ન ખાતા હો તો બંને સ્કીપ કરી શકો છો. 2 ટેબલ સ્પૂન સફેદ તલનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ અને 1 લીંબુનો રસ ઉમેરી દઈએ.
ફરાળી પેટીસ માટેનો આ મસાલો થોડો ખાટો મીઠો અને ચટપટો હોય ને તો બહુ સરસ લાગે, એટલે આમાં મસાલા થોડા ચડિયાતા એડ કરી દેવા. બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈએ અને મરચાંની ભૂકી કાશ્મીરી નાખવાની, એટલે કલર બહુ સરસ આવે. આ રીતે સ્ટફિંગ તૈયાર કરી લેવાનું છે. જુઓ, અને હવે સ્ટફિંગને આપણે ચાખી લેવાનું. કોઈ મસાલાની વધારે જરૂર હોય આપણા ઘરના સ્વાદ પ્રમાણે તો ઉમેરી દેવાનું. અને જેમ મેં કહ્યું તેમ તમારા ઘરમાં ફરાળમાં જે ન ખવાતું હોય તે તમે આમાંથી સ્કીપ કરી શકો છો. અહીં સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. પેટીસમાં ભરવા માટેનું સ્ટફિંગ એકદમ ખાટું મીઠું અને થોડું તીખાસવાળું થયું છે. આ પેટીસ આ ટાઈપની હશે ને, ખાટી મીઠી અને થોડી તીખી, તો બહુ સરસ લાગશે. હવે આપણે સ્ટફિંગમાંથી નાના નાના બોલ વાળી લઈએ. તમારે જેવડી પેટીસ કરવી હોય તેવા બોલ તમે વાળીને તૈયાર કરી લેવાના. એ જ્યારે અંદર ભરવું હોય ને ત્યારે સહેલાઈ પડે. આ રીતે બધા સ્ટફિંગના બોલ બનાવી લેવાના. અહીં સ્ટફિંગમાંથી મેં બધા બોલ બનાવી લીધા છે. ફરાળી પેટીસ બનાવવા માટે અહીં મેં 4 મોટા બટેટાને બાફી લીધા છે, ઠંડા થઈ ગયા છે અને બટેટાની છાલ પણ ઉતારી લીધી છે. હવે આપણે બટેટાને સારી રીતે મેશ કરવાના છે. તમે ખમણીની મદદથી ખમણી પણ શકો, પણ જો બટેટા સરસ બફાઈ ગયા હોય ને તો આ રીતે મેશરની મદદથી પણ કરી શકાય. પણ આ બટેટાનું જે આપણે માવો બનાવીશું ને તેમાં કોઈ પણ પ્રકારના ગાંઠા રહેવા જોઈએ નહીં. એટલે જો તમને એવું લાગે કે બટેટા સહેજ કાચા છે તો તેને ખમણી લેવા. આ રીતે આપણે સૌથી પહેલાં બધા બટેટાને સરસ રીતે મેશ કરી લઈએ. બટેટાને સારી રીતે મેશ કરી લીધા પછી હવે આપણે એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું. અને આ પડ બનાવવાનું છે પેટીસનું, એટલે આપણે બટેટાનું લેયર બનાવવાનું છે ઉપરનું. તેના માટે હું તપકીરનો લોટ એડ કરું છું. અત્યારે 3 ટેબલ સ્પૂન ઉમેરું છું. તપકીર ઉમેર્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ. ફરીથી અહીં મેં 1 ટેબલ સ્પૂન તપકીર વધારે નાખી છે, એટલે આપણું આ લેયર હોય ને એ બહુ સરસ બને, પાણી બિલકુલ રહે નહીં.
ફરાળી મીઠું અને તપકીર આ બટેટાના માવામાં સરસ ભળી જાય ને એટલે આ ઉપરનું લેયર બનાવવા માટે તૈયાર થઈ ગયેલું સમજવું. જો પડ માટે આવું લેયર આપણે કરીશું. જો આ રીતે થેપલી બનવી જોઈએ આવી. બટેટાના માવામાં તપકીર અને ફરાળી મીઠું ઉમેર્યા પછી હવે આપણે તેની થેપલીઓ બનાવી લેશું. તેના માટે આપણે તેલવાળો હાથ કરી લઈએ અને આ રીતે આપણે પોર્શન લઈ લઈએ થોડો અને થેપલી બનાવી લઈએ. અને હવે આ થેપલીમાં વચ્ચે આપણે અંગૂઠાની મદદથી થોડો ખાડો કરી દઈએ અને ત્યાર પછી આ સ્ટફિંગનો બોલ છે તેને મૂકી દઈએ. અને હવે આપણે ચારે બાજુથી બંધ કરી અને દબાવી અને આ રીતે ગોળ કરી લઈએ. જુઓ, ફરાળી પેટીસનો આકાર આપણે આપી દીધો છે. બધી જ પેટીસ આ રીતે આપણે કરી લઈએ. બધી જ ફરાળી પેટીસ આપણે વાળી લીધા પછી હવે આપણે કરશું એક બીજું કામ. આપણે અહીં લેશું તપકીરનો લોટ અને તેની અંદર આપણે આ પેટીસને આ રીતે ડસ્ટ કરી લેશું અને હાથેથી આ રીતે દબાવીને મૂકી દેશું, જેથી તેલમાં આ બધી જ ફરાળી પેટીસ સરસ રીતે તળાય. ફરાળી પેટીસને આપણે ફ્રાય કરીશું. તેના માટે કડાઈમાં તેલ મૂકેલું છે. તેલ આપણે ગરમ થયું છે કે નહીં ચેક કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક પછી એક પેટીસ એડ કરતા જવાની છે. તપકીર આ રીતે રગદોળ્યા પછી આમ કરી લેવાનું, વધારે દબાવી દેવાનું એટલે તેલમાં તપકીર દેખાય નહીં અને તેલમાં તપકીર નીકળે નહીં. જુઓ, આ રીતે હાથેથી થોડું પ્રેસ કરી દેવાનું એટલે તપકીર એકદમ સરસ રીતે ઉપર કોટ થઈ જાય અને તેલની અંદર છૂટી ન પડે. મીડિયમ ફ્લેમ પર આપણે પેટીસને તળીએ. જેવી નીચે પેટીસ તળાઈ જશે એટલે આ રીતે પેન છોડી દેશે. જુઓ, અને હવે આપણે સાઈડ ચેન્જ કરીએ. જુઓ, એકદમ સરસ ફરસાણવાળાને ત્યાં મળે તેવી જ ફરાળી પેટીસ તૈયાર થઈ ગઈ છે. અને વ્રત કે ઉપવાસમાં તો આ પેટીસ ખાઈ લીધી હોય ને 2 થી 3, તો આખો દિવસ એનર્જી મળી રહે ને ટેસ્ટમાં પણ સરસ લાગે. બજારની લેવા કરતાં આ રીતે ઘરે બનાવી લીધી હોય ને તો સસ્તી પણ પડે અને ઘરે આપણા સ્વાદ મુજબની અને શુદ્ધ એવી પેટીસ તૈયાર થાય.
અને આ પેટીસને લીલી ચટણી સાથે, આંબલીની ચટણી સાથે કે ગળિયા દહીં સાથે ખાઈ શકાય છે. બહુ સરસ લાગે. જો, એકદમ સરસ રીતે આપણે ફ્રાય કરી લેવાની છે, જરા પણ ફાટ્યા વિનાની કે છૂટી પડ્યા વિનાની. આ ટ્રિક્સથી તમે કરશો ને તો તમારી પણ ફરાળી પેટીસ આ રીતે આવી જ બનશે. મીડિયમ ફ્લેમ પર આપણે તળવાની છે. મીડિયમ ફ્લેમ પર તળાતા તળાતા 6 મિનિટ થઈ છે, આ રીતે ઉપર નીચે કરતા કરતા. અને આ ફરાળી પેટીસનો કલર તમારે જેવો રાખવો હોય ને તેવો રાખી શકો છો. આવો રાખી શકો છો, આછો બ્રાઉન અથવા ઘાટો બ્રાઉન પણ તમે તળી શકો છો. પણ મને આ કલર બરાબર લાગે છે, આનાથી વધારે તળવાની જરૂર નથી. હવે આપણે કાઢી લઈએ. પેટીસનો પહેલો બેચ તૈયાર થઈ ગયો છે. બધી પેટીસ આ રીતે આપણે તળી લઈએ. ગ્રીન ચટણી અને મરી નાખેલું ગળ્યું દહીં બંને સાથે આ ફરાળી પેટીસ ખૂબ સરસ લાગે છે. જુઓ, ફરાળી પેટીસને આપણે પ્લેટમાં સર્વ કરી દીધી છે. ફરાળી પેટીસનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.